સુરેન્દ્રનગર જિલ્લાની આશરે એકતાલીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી બાદ પરિણામો જાહેર થતાં કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લાની બત્રીસ ગ્રામ પંચાયતોમાં સામાન્ય મધ્યસત્ર ચૂંટણી અને નવ ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણીનું બાવીસ જૂને મતદાન યોજાયું હતું, જેમાં સામાન્ય ચૂંટણીનું સત્યોતેર પોઈન્ટ બાવન ટકા અને પેટા ચૂંટણીનું સત્યોતેર ટકા મતદાન નોંધાયું હતું. સરપંચ બનવા માટે પંચ્યાસી ઉમેદવારો અને સભ્ય બનવા માટે ત્રણસો એકવીસ ઉમેદવારો મેદાનમાં હતા. સરપંચ પદ માટે ગુલાબી કલરના અને સભ્ય પદ માટે સફેદ કલરના બેલેટ પેપરથી મતદાન થયું હતું, જેની પચીસ જૂને મતગણતરી હાથ ધરવામાં આવી હતી. વઢવાણ તાલુકાની ગ્રામ પંચાયતો માટે મહિલા આઈટીઆઈ ખાતે, ચુડા તાલુકાની પંચાયતો માટે કપાસી હાઈસ્કૂલ ખાતે, લીંબડીમાં મામલતદાર કચેરી ખાતે, લખતરમાં મોડેલ સ્કૂલ ખાતે, સાયલામાં મામલતદાર કચેરી ખાતે, ચોટીલામાં ઝવેરચંદ મેઘાણી કોલેજ ખાતે, થાનગઢમાં મામલતદાર કચેરી ખાતે, મૂળીમાં સરકારી કોલેજ ખાતે, ધ્રાંગધ્રામાં મામલતદાર કચેરી ખાતે અને પાટડીની પંચાયતો માટે સુરજમલજી હાઈસ્કૂલ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવી હતી. ચૂંટણીના પરિણામ જાણવા ઉત્સુક ગ્રામજનો, ઉમેદવારો અને ટેકેદારો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. પરિણામો આવતા ગયા તેમ કહી ખુશી કહી ગમનો માહોલ છવાતો ગયો હતો. ગામડા ગામમાં વિજેતાઓના વિજય સરઘસ નીકળ્યા હતા.